જય માતાજી મારા વાલા દર્શક મિત્રો. તો આજે અમે એવી જગ્યાએ જઈ રહ્યા છીએ અને તમને એવી જગ્યા બતાવવાના છીએ મિત્રો, તો આ વિડીયો ચાલુ રાખજો. અને એ છે અમારા ડીસા શહેરનું મુક્તિધામ. તો ત્યાં અંતિમ સંસ્કાર કરવા માટે બહુ આજુબાજુના ગામડાના લોકો તથા આખા ડીસા શહેરના લોકો આવે છે. તો મિત્રો, આ મુક્તિધામમાં કેવી કેવી સુવિધાઓ છે અને કઈ કઈ સગવડો છે તે તમને બતાવશું. તો મિત્રો, વિડીયો જોવાનું ચાલુ રાખજો. મિત્રો, આપણે મુક્તિધામ આવી ગયા છીએ અને આ સામે દેખાય તે મુક્તિધામ છે મિત્રો. અહીંયા મિત્રો દ્વાર ગેટ છે, જોઈ લો. અને બહુ જ પહોળો રસ્તો આવેલો છે મિત્રો, અને રસ્તાની બંને બાજુ સરસ મજાના વૃક્ષો આવેલા છે, તે જોઈ લો મિત્રો. અને આગળ અમારે ગોવિંદજી પણ જઈ રહ્યા છે, તે પણ જોઈ લો મિત્રો. અહીં સરસ મજાના ચોકડી પાડેલા રસ્તા તમને જોવા મળે છે. એક રસ્તો આ બાજુ જાય છે મિત્રો, અને એક રસ્તો આ બાજુ જાય છે, અને સામે ખજૂરીનું ઝાડ પણ ઊભું છે. અહીંયા મિત્રો થોડા ઘણું કામ પણ ચાલી રહ્યું છે, તે પણ જોઈ લો મિત્રો. અહીંયા રસ્તાની બંને બાજુ સરસ મજાના વૃક્ષો પણ વાવેલા છે, તે પણ જોઈ લો મિત્રો. બહુ જ સરસ જોવાનો નજારો છે મિત્રો, જોઈ લો. તો આ છે મિત્રો કાર્યાલય, જોઈ લો મિત્રો, આ છે કાર્યાલય. અહીંયા પણ મિત્રો જોઈ લો, અહીંયા નાની મોટી ઘણી બધી મૂર્તિઓ આવેલી છે, તે પણ જોઈ લઈએ મિત્રો. અને સામે આવેલ મિત્રો પ્રાર્થના સભા હોલ છે.
મિત્રો, અહીંયા નાની મોટી અસંખ્ય મૂર્તિઓ આવેલી છે, તેના પણ દર્શન કરી લો. ભગવાન શ્રી ભોળાનાથ મિત્રો, વિષ્ણુ ભગવાન, જય શ્રી કૃષ્ણ ભગવાન મિત્રો, બાબા રામદેવ પીર મહારાજ, લીલા શાહજી મહારાજ મિત્રો, ઝૂલેલાલ, શ્રી રામચંદ્ર ભગવાન, શ્રી મહાકાળી માતાજી મિત્રો, શ્રી ઋષભદેવ છે આ મિત્રો. અને આ છે પાર્શ્વનાથ ભગવાન. તો મિત્રો, આ મૂર્તિ છે પીપાજી મહારાજની. તો મિત્રો, આ છે નેણુરામ મહારાજ, લોહાણા સમાજ. અને આ છે મિત્રો રાધાકૃષ્ણની મૂર્તિ. મિત્રો, આ છે સુંધા માતા ચામુંડાજી. મિત્રો, કેટલો સરસ મજાનો નજારો છે તે પણ જોઈ લો મિત્રો.
અને મિત્રો, સામે દેખાય તે અંતિમ સંસ્કાર ગૃહ છે અને ત્યાં પણ જઈને આપણે જોઈશું મિત્રો. તો મિત્રો, આ છે હનુમાન દાદાની મૂર્તિ, તે પણ જોઈ લો. શ્રી ગણેશ ભગવાન, શ્રી મોમાઈ માતાજી, સરસ્વતી દેવી. મિત્રો, આ છે લક્ષ્મી માતાજી. અને હવે આપણે જલારામ બાપાને પણ જોઈ લો. રાજેશ્વરી હિંગળાજ માતાજી. મિત્રો, ઉમિયા માતાજી. મિત્રો, જય શ્રી બહુચર માતાજી. અને મિત્રો, અંબે માતાજી, ચામુંડા માતાજી, હનુમાનજી, ક્ષેત્રપાલ દાદા, ભૈરવ દાદા, આશાપુરી માતાજી, ગાયત્રી માતાજી મિત્રો. અને મિત્રો, સામે દેખાય તે અંતિમ યાત્રા રથ છે. મિત્રો, આ રથમાં મનુષ્યના પાર્થિવ દેહને લાવવામાં આવે છે અગ્નિ સંસ્કાર માટે, તો એ પણ જોઈ લો મિત્રો.